વલસાડ નજીક ડુંગરી રેલવે સ્ટેશન પાસે માલગાડીનો ડબ્બો પાટા પરથી ઉતરી જતા રેલ વ્યવહારને અસર પહોંચી. 19 જુલાઈ શુક્રવારના રોજ બપોરે 1 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ નજીક ડુંગરી રેલવે સ્ટેશન પાસે મેઇન લાઇન પરથી સાઇડિંગ લાઇન ઉપર જઈ રહેલી માલગાડી ટ્રેનનો એક ડબ્બો પાટા પરથી ઉતરી જતા મુંબઈ અમદાવાદ રેલવેને અસર પહોંચી છે. પશ્ચિમ રેલવેના સુરતથી મુંબઈ જતા રેલવે ટ્રેક ઉપર વલસાડ તાલુકાના ડુંગરી પાસે પસાર થઈ રહેલી માલગાડી આજે મેઇન લાઇનથી સાઇડિંગ લાઇન ઉપર જતી વખતે એક ડબ્બો પાટા પરથી ઉતરી પડ્યો હતો. બનાવની જાણ થતાં વલસાડ રેલવેની ટીમ અને રેલવે અધિકારીઓ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગયા હતા અને સમારકામ હાથ ધર્યું હતું. માલગાડીનો ડબ્બો ટ્રેક પરથી નીચે ઉતરી જતા મુંબઈ અને અમદાવાદ તરફના રેલવે વ્યવહારને અસર થઈ હતી. આ દુર્ઘટનાના કારણે મોટાભાગની ટ્રેનો વત્તા ઓછા અંશે મોડી થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે.